જય શ્રી કૃષ્ણા, જય માતાજી મિત્રો, મારી આ વાત ગમી હોય તો થોડોક સમય કાઢીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રિન્સિપાલ સુરેન્દ્ર મહેતાના અવસાનને 14 દિવસ વીતી ગયા હતા. તેમની ઉત્તરક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી. પધારેલા નજીકના મહેમાનો પણ તેમના ઘરે સીધાવી ગયા હતા. ઘરમાં હવે ફક્ત પ્રિન્સિપાલ સુરેન્દ્ર મહેતાના પત્ની ધરતીબેન અને તેમનો પુત્ર નૈનિશ હતા. ઘરમાં હજુ પણ શોકનું વાતાવરણ હતું. ધરતી મહેતા પોતાના પ્રેમાળ પતિ સાથે વિતાવેલી મધુર પળોને વગોળતા વગોળતા બેડરૂમમાં આડા પડખે થયા હતા. હજુ તે કાંગા નીંદરમાં હતા ત્યાં તેમનો પુત્ર નૈનિશ તેમના બેડરૂમમાં દાખલ થઈ માતાના પલંગ પર બેઠો. પુત્રને જોઈ ધરતીબેન પલંગમાં બેઠા થયા. નૈનિશના ચહેરા પર અકળામણ જોઈ ધરતીબેને તેનું માથું પોતાના ખભા પર મૂકી તેના માથાના વાળ પર હેતાળ હાથ ફેરવવા લાગ્યા. નૈનિશે એકાએક પોતાની માતાના ખભા પરથી માથું હટાવી તેની મમ્મીનો ચહેરો તેના હાથમાં પકડી બોલ્યો, મોમ, જે થયું તે બરાબર નથી થયું. મારા ડેડી મરતા મરતા આબરૂના ધજાગરા ઉડાવતા ગયા છે. સમાજમાં કેવી ખરાબ વાતો થઈ રહી છે તેની તને કદાચ જાણકારી નથી. મારું માથું શરમથી ઝૂકી જાય છે જ્યારે લોકો મારા ડેડી અને પેલી નાલાયક ભૂમિકાની વાતો કરે છે. આ ઉંમરે પણ તેઓ તેનો સાથ ન છોડી શક્યા. આખી જિંદગી તેનું પડખું સેવ્યા કર્યું પણ ન તું તેમને રોકી શકી ન હું. છેવટે પ્રાણ છોડ્યો તેમની રખાતના ખોળામાં. છી, મને તો આવું વિચારતા પણ શરમ લાગે છે. સટાક! ધરતીબેનનો એક જોરદાર તમાચો નૈનિશના ગાલ પર પડ્યો. ધરતીબેનના પાંચેય આંગળાની છાપ નૈનિશના ગાલ પર ઉપસી આવી હતી. તેમની આંખોમાંથી અગ્નિ વરસી રહ્યો હતો. નૈનિશના માતાનો પ્રત્યાઘાત જોઈ અચંબિત થઈ ગયો. તેનો ચહેરો તમતમી ઊઠ્યો. શીટ! કહી તે ઊભો થવા ગયો. ધરતીબેને ઊભા થવા જઈ રહેલા નૈનિશનો હાથ પકડી પલંગ પર બેસાડ્યો. માતાની આંખોમાંથી વહીને ગાલ સુધી આવેલા આંસુ જોઈ નૈનિશ ઢીલો પડી ગયો. તેણે પોતાની માતાના ખોળામાં તેનું માથું મૂકી દીધું. ધરતીબેનના મોઢામાંથી એક નિશ્વાસ નીકળી ગયો. તેમણે નૈનિશના જે ગાલ પર તમાચો માર્યો હતો તેના પર એક ચુંબન કરી તે ગાલ પર હળવેથી હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા, મને માફ કરી દેજે. દેવતા જેવા તારા ડેડી અને સતી સાવિત્રી જેવી Bhumika વિશે વગર વિચારે બોલાયેલા તારા શબ્દોએ મારા અંતરને ચીરી નાખ્યું હતું એટલે હું મારી જાત પર કાબૂ રાખી શકી ન હતી. નૈનિશ: પણ મોમ, તું તો મારા ડેડીની અને ભૂમિકાના સંબંધો વિશે જાણતા છતાં. ધરતીબેન: નૈનિશ, ઘણીવાર સ્ત્રી પુરુષના સંબંધોને આપણે ખોટી રીતે મૂલવતા હોઈએ છીએ. નૈનિશ: મોમ, તારી વાત મને સમજાતી નથી. ધરતીબેન: કોઈ પણ સંબંધોની સચ્ચાઈ જાણવા માટે તેમને જાણવા જરૂરી હોય છે.
નૈનિશ: છતી આંખે દેખાતું હોય ત્યાં સચ્ચાઈ જાણવાની ક્યાં જરૂરિયાત રહે છે? ધરતીબેન: એક સ્ત્રી અને પુરુષનો સંબંધ શારીરિક સહેવાસ માટે જ હોય છે તેવું આખો સમાજ વિચારતો હોય છે, પણ ખરેખર તેવું હોતું નથી. સ્ત્રી અને પુરુષ મિત્રો પણ હોઈ શકે, ગુરુ શિષ્ય પણ હોઈ શકે, ભાઈ બહેન પણ હોઈ શકે અથવા બીજા નિર્દોષ સંબંધો પણ હોઈ શકે તેવું વિચારવા જેટલી સમજ હજુ પણ આપણા સમાજમાં કેળવાઈ નથી માટે આપણે સ્ત્રી અને પુરુષના સંબંધોની તટસ્થ મૂલવણી કરી શકતા નથી. આપણા મગજમાં રહેલી ગંદકી આપણને સંબંધોમાં રહેલી પવિત્રતા તરફ ધ્યાન આપવા દેતી નથી. કદાચ તને મારી વાતોમાં વિશ્વાસ નહીં આવે. સમય આવે હું તારા મગજમાં રહેલો ભ્રમ દૂર કરી શકીશ તેવો મને વિશ્વાસ છે. નૈનિશને તેની મોમની સૂફિયાણી વાતો સમજાઈ ન હતી. પોતાની માતા ખૂબ ભોળી છે તેવું તેને લાગ્યું હતું. તે ચૂપચાપ ઘરની બહાર નીકળી ગયો હતો. દૂર ક્ષિતિજે દરિયાના પાણીમાં ડૂબી રહેલા સૂરજ તરફ ઉદાસ નજરે તાકી રહેલા નૈનિશના ખભા પર કોઈ નાજુક હાથનો સ્પર્શ થતાં નૈનિશે પોતાની ગરદન ઊંચી કરી હાથ મૂકનાર તરફ નજર કરી. તેના કોલેજ જીવનની મિત્ર અને હવે તેના મિત્રની પત્ની મોસમીને જોઈ તેના ચહેરા પરના ભાવોમાં થોડો ફેરફાર થયો. નૈનિશ: મોસમી કેમ એકલી આવે છે? પારસ બહાર ગયો છે? મોસમી: તને ઉદાસ ચહેરે બેઠેલો જોઈ પારસે વિચાર્યું કે અંકલના આમ એકાએક અવસાનથી હજુ તું દુ:ખી હશે એટલે તારો મૂડ ચેન્જ કરવા માટે તે આપણા માટે આઈસ્ક્રીમ લેવા ગયો છે. તે આવતો જ હશે. આવતો હશે નહીં, હું આવી જ ગયો છું. કહી પારસ હાથમાં આઈસ્ક્રીમના ત્રણ મોટા કપ લઈને દોડી પહોંચ્યો. દરેકના હાથમાં એક એક કપ થમાવી તે બોલ્યો, તૂટી પડો. તે મજાકમાં થોડું લાઉડ હસ્યો. પારસની મજાકની નૈનિશ પર કોઈ અસર ન થઈ. તેના ચહેરાની ઉદાસી જોઈ પારસ બોલ્યો, નૈનિશ, અંકલનું આમ એકાએક ચાલ્યા જવાનું દુ:ખ તને હોય તે સ્વાભાવિક છે, પણ મૃત્યુ એ એક સનાતન ઘટના છે તેનાથી કોઈ બચી શકવાનું નથી. જીવનમાં બનતી ઘટનાઓને ખેલદિલીપૂર્વક સ્વીકારી જિંદગી જીવી લેવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. કમોન, ઉદાસી ખંખેરી નાખ યાર. કપમાં થીજી ગયેલા આઈસ્ક્રીમમાં લાકડાની સપાટ ચમચી ખોસતા નૈનિશ બોલ્યો. પારસ: પાપાના અચાનક અવસાન કરતાં તેમનું અવસાન તેમની રખાતના ખોળામાં થયું તેનો મને વધારે આઘાત લાગ્યો છે. પાપાએ સમાજમાં તેમની આબરૂના ધજાગરા કર્યા છે. આખો સમાજ તેમના અવસાન પર ન સાંભળી શકાય તેવી જે વાતો કરી રહ્યો છે તે મારા માટે અસહ્ય છે. નૈનિશની વાત સાંભળી પારસ અને મોસમી થોડીવાર ચૂપ થઈ ગયા.
પારસ: આન્ટીના કેવા પ્રત્યાઘાત છે? નૈનિશ: મેં આજે મોમને આ બાબતે વાત કરી ત્યારે તેણે મારા ગાલ પર એક તમાચો ચોડી દીધો હતો. નૈનિશનો હાથ યંત્રવત તેના ગાલ પર પહોંચ્યો. હજુ તેમાં ચચરાટનો અહેસાસ થતો હતો. તેમણે આગળ ચલાવ્યું, મોમનું માનવું છે કે ઘણીવાર સ્ત્રી-પુરુષના સંબંધોને આપણે ખોટી રીતે મૂલવતા હોઈએ છીએ. તેના કહેવાનું તાત્પર્ય એવું હતું કે મારા ડેડી અને ભૂમિકાના સંબંધો પવિત્ર હતા. મોસમી: નૈનિશ, આન્ટી સાચા હોઈ શકે. ઘણીવાર આપણે સ્ત્રી અને પુરુષના સંબંધોને એક જ દ્રષ્ટિકોણથી જોતા હોઈએ છીએ, પણ દરેક કિસ્સાઓમાં તે સાચું નથી હોતું. નૈનિશ: મોસમી, તું બધું જાણ્યા વિના વચમાં કૂદી ન પડ. પાપા મહિનામાં 5-6 દિવસ મોડી રાત સુધી ભૂમિકાના ઘરે રોકાતા હતા. Bhumika પહેલાં તેમના હાથ નીચે નોકરી કરતી હતી એટલે તેમના સતત સાનિધ્યના કારણે બંને વચ્ચે અનૈતિક સંબંધો બંધાવા સ્વાભાવિક છે. આગ અને ઘી બાજુ-બાજુમાં હોય તો ઘી પીગળ્યા વિના રહે ખરું? તેની નારાજગી સ્પષ્ટ જોઈ શકાતી હતી. પારસ: જો આન્ટીએ આખી જિંદગી તેમના સંબંધો અંગે વાંધો ન ઉઠાવ્યો હોય તો એનો અર્થ એ કે અંકલ અને Bhumika આન્ટી વચ્ચેનો સંબંધ તેમને માન્ય હતો. તારે તેમના સંબંધ વિશે ખરાબ વિચારવું ન જોઈએ તેવું મારું માનવું છે. નૈનિશે પારસને કોઈ જવાબ ન આપ્યો. ત્રણેય મિત્રોએ ટોપિક બદલી થોડીવાર વાતો કરતા રહ્યા. અંધારું થતાં ત્રણેય જણા ઘર તરફ રવાના થયા. પીક અવર્સના ટ્રાફિકથી બચવા માટે નૈનિશે પોતાની કાર મુખ્ય રસ્તાથી લેવાના બદલે સોસાયટી માર્ગેથી લીધી હતી. નૈનિશની કાર બરાબર ભૂમિકાના ઘર સામે આવીને ખોટકાઈ ગઈ. નૈનિશે કારનું બોનટ ખોલી ચેક કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ કાર બંધ થઈ જવાનું કારણ તે શોધી ન શક્યો. નૈનિશ: શું થયું બેટા? કાર બંધ પડી ગઈ છે? કોઈ મહિલાનો મૃદુ અવાજ સાંભળી તેણે ઊંચું જોયું. પ્રશ્ન પૂછનાર મહિલા Bhumika હતી. તેની બંને બગલ નીચે લાકડાની ઘોડીઓ હતી. તે પોતાની ગાડી લઈ ઘરે પરત ફરી રહી હતી. ગાડી તેનો ડ્રાઈવર હંકારી રહ્યો હતો. નૈનિશને જોઈ તે નૈનિશ પાસે આવી પહોંચી હતી. ભૂમિકાનો ચહેરો જોઈ નૈનિશના ચહેરા પર અણગમાના ભાવ ઉપસી આવ્યા. તેણે જવાબ આપવાના બદલે ગાડીનું બોનટ જોરથી પછાડીને બંધ કરી પોતાની નારાજગી દર્શાવી. તે મોઢું ફુલાવીને ગાડીની અંદર જઈને બેસી ગયો. Bhumika નૈનિશની કારના દરવાજા પાસે આવીને ઊભી રહી. તે બોલી, અત્યારે ગાડી રિપેર કરવા કોઈ કારીગર મળશે નહીં. તારી ગાડી લોક કરી અહીં રહેવા દે. મારો ડ્રાઈવર તને ઘરે મૂકી જશે. નૈનિશ કંઈ બોલ્યા વિના ગુસ્સાભરી નજરે ભૂમિકાને તાકી રહ્યો.
તેને Bhumika પ્રત્યે ખૂબ નફરત હતી તે સ્પષ્ટ જણાઈ આવતું હતું. તેમ છતાં Bhumika વિચલિત થયા વિના આગળ બોલી, "ગરમી પુષ્કળ છે, ઘરમાં આવ, પાણી પીને મારી ગાડી લઈ નીકળી જા. કાલે મારો ડ્રાઈવર તારી ગાડી રિપેર કરાવી તને પહોંચાડી જશે." નૈનિશ ભૂમિકાને કોઈ જવાબ આપતો ન હતો. તેના મગજમાં હાલ દ્વંદ્વયુદ્ધ ચાલતું હતું. તે ભૂમિકાનું અપમાન કરવાનું વિચારી રહ્યો હતો. Bhumika ખૂબ લાગણીપૂર્વક તેની સામે જોઈ રહી હતી. તેણે પોતાનો લાગણીભર્યો હાથ નૈનિશના હાથ પર મૂક્યો. ભૂમિકાના સ્નેહ નીતરતા હાથના મમતાભર્યા સ્પર્શની જાણે નૈનિશ પર જાદુઈ અસર થઈ હોય તેમ તેનો ગુસ્સો શાંત પડવા લાગ્યો હતો. નૈનિશને પણ આશ્ચર્ય થયું હતું. તેના ચહેરા પરની નફરત ઓસરી રહી હતી. Bhumika, પ્લીઝ બેટા, જો તારે મારા ઘરમાં ન આવવું હોય તો કાંઈ નહીં, મારી કાર લઈ નીકળી જા. નૈનિશ અને ભૂમિકાની આંખો એક થઈ. નૈનિશ ભૂમિકાના નયનોમાંથી પથરતા સ્નેહભીના ઓજસના કારણે કૂણો પડી ગયો. તેણે પોતાની કારને લોક કરી તેની ચાવી ભૂમિકાને આપી. ભૂમિકાએ પોતાની કારની ચાવી નૈનિશની હથેળીમાં મૂકી. ભૂમિકાના મમતાભર્યા સ્પર્શ ફરીથી એકવાર નૈનિશના હૃદયમાં ગજબનું વાત્સલ્ય ભરી દીધું. તે Bhumika વિશે અલગ દ્રષ્ટિકોણથી વિચારવા મજબૂર બની ગયો. તેણે મનોમન કંઈક વિચારી ચૂપચાપ ભૂમિકાના ઘર તરફ ડગ ભર્યા. નૈનિશને પોતાના ઘર તરફ આગળ વધતો જોઈ ભૂમિકાનું હૃદય વાત્સલ્યથી ઉભરાઈ ઉઠ્યું. તેની આંખોમાંથી હર્ષના આંસુ વહી નીકળ્યા. બગલઘોડીના સહારે ઝડપથી ચાલી ઘરનો દરવાજો ખોલી નૈનિશને હર્ષભેર આવકારતા Bhumika બોલી, "આવ દીકરા, ઘણા વર્ષોની મારી આતુરતાનો આજે અંત આવ્યો છે." બંને ઘરમાં પ્રવેશ્યા. Bhumika તેની બગલઘોડી ખૂણામાં ઊભી કરી દીવાલનો ટેકો લઈ નૈનિશ માટે પાણી લેવા રસોડામાં ગઈ. નૈનિશે તે દરમ્યાન ઘરમાં નજર ફેરવી. ખૂબ સાદું પણ સુઘડ ઘર હતું. જરૂરિયાત કરતાં કોઈ વધારાનું રાચરચીલું ન હતું. દીવાનખંડની એક દીવાલ પર ભૂમિકાના માતા-પિતા સાથે તેના ડેડી સુરેન્દ્ર મહેતાનો ફોટો પણ હતો. ત્રણેય ફોટા પર સુખડના હાર ચડાવેલા હતા. ભૂમિકાને પાણી લઈ આવતાં વાર થઈ હતી. તે પાણી સાથે ટ્રેમાં ચા લઈ પ્રવેશી ત્યારે નૈનિશને તેના ડેડીની તસવીરને તાકી રહેલો જોઈ ભૂમિકાના મોઢામાંથી હળવો નિસાસો નીકળી ગયો. ટ્રેને ટીપોય પર મૂકી ભૂમિકાએ પાણીનો પ્યાલો નૈનિશ તરફ ધર્યો. ફરી બંનેની નજર એક થઈ. ભૂમિકાના જાજ્વલ્યમાન ચહેરા પર મૂંઝવણની રેખાઓ ઉપસી આવી હતી.
નૈનિશે પાણી પી પ્યાલો નીચે મૂક્યો એટલે ભૂમિકાએ તેના તરફ ચાનો પ્યાલો ધર્યો. બંને જણાએ ચાની એક ચુસ્કી લીધી. Bhumika મૃદુતાથી બોલી, "નૈનિશ, મારા અને તારા ડેડીના સંબંધોને લઈને તારા મનમાં ઘણા પ્રશ્નો છે તે હું જાણું છું. જો તું આજે મને થોડો સમય ફાળવે તો હું અમારા સંબંધો વિશેની તમામ હકીકત તને જણાવવા માગું છું." નૈનિશને પણ તે વિશે જાણવું હતું એટલે જ તો ભૂમિકાના ઘરમાં આવ્યો હતો. તેણે કહ્યું, "જો તમે સત્ય હકીકત જણાવવાના હોવ તો હું તે સાંભળવા તૈયાર છું. બાકી…" તેણે જાણી જોઈને વાક્ય અધૂરું મૂક્યું. Bhumika: અમારા સંબંધો સ્ફટિક જેવા સાફ અને પારદર્શક છે. તેમાં છુપાવવાનું કે તે અંગે ખોટું બોલવાનો પ્રશ્ન રહેતો જ નથી. Nainish: Then okay, go ahead. Bhumika: તારા પિતા અને મારી સૌપ્રથમ મુલાકાત મારી શાળામાં થઈ હતી. હું ત્યારે 12મા ધોરણમાં ભણતી હતી. તારા પિતાજી બી. એડનો અભ્યાસ કરતા હતા. તે અને તેમની બેચના બીજા 10 વિદ્યાર્થીઓ લેસન આપવા માટે અમારી હાઈસ્કૂલમાં આવ્યા હતા. અમારી શાળામાં તેમનો 10 દિવસ રોકાવાનો કાર્યક્રમ હતો. છેલ્લા દિવસોમાં રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવનાર હતા. બધા શિક્ષકો માટે રહેવા-જમવાની વ્યવસ્થા શાળામાં કરવામાં આવી હતી. મારા પિતાજી અમારી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હતા. તારા પિતાજી સાથે પ્રવીણ નામના એક શિક્ષક પણ હતા. તે ખૂબ દેખાવડા અને ચંચળ હતા. તેમની ભણાવવાની રીત પણ ખૂબ સરસ હતી. વર્ગો લેતી વખતે અમારી બંનેની આંખો મળી ગઈ. બે-ત્રણ દિવસના ટૂંકા પરિચયમાં હું પ્રવીણને ચાહવા લાગી. તેમણે મારા પર જાદુ કરી દીધો હતો. તે મુગ્ધાવસ્થાનો પ્રેમ હતો. હું અબોધ હોવાથી તેમની વાતોમાં આવી ગઈ હતી. હું રોજ રાત્રે છુપાઈને પ્રવીણને મળવા શાળામાં આવી જતી હતી. તેમણે મારી મુગ્ધાવસ્થાના ભોળપણનો લાભ ઉઠાવવાનું નક્કી કર્યું હતું. એક રાત્રે હું પ્રવીણને મળવા શાળામાં આવી. તે દિવસે તેમણે મારા અબોલ શરીરને અભડાવવાનું કાવતરું કર્યું હતું. તારા પિતાજીને તેની ખબર પડી ગઈ હતી. તારા પિતાજીએ તે રાત્રે પ્રવીણને એકલા ન પડવા દીધો એટલે હું બચી ગઈ. પ્રવીણે મને પામવા માટે મને ભગાડી જવાનો કારસો રચ્યો. તેમણે મને પરણવાનું વચન આપ્યું હતું. હું તેમની સાથે ભાગી જવા તૈયાર થઈ ગઈ હતી. અમે સાંસ્કૃતિક કાર્યક્રમના છેલ્લા દિવસે ભાગી જવાનું નક્કી કર્યું હતું. તારા પિતાજીને તે વાતની ગંધ આવી ગઈ હતી. તેઓ તે સાંજે મારા ઘરે આવ્યા અને મારા બાપુજી સાથે ખાનગી મુલાકાત કરી.
અમે તે રાત્રે ભાગી જવાના છીએ માટે સાવચેત રહેવાની મારા પિતાજીને જાણ કરી રવાના થઈ ગયા હતા. પહેલાં તો મારા પિતાજી તે વાત માનવા તૈયાર ન હતા. તેમણે મારી બેગ ખોલીને જોઈ. મેં ભાગવાની તૈયારી રૂપે તેમાં ભરેલા મારા કપડાં, મારા મમ્મીના દાગીના અને રોકડા રૂપિયા જોયા એટલે તેમને તારા પિતાજીની વાત પર વિશ્વાસ બેઠો. મહેતા સાહેબે મારા પિતાજીને મારી મુગ્ધાવસ્થાની ભૂલને માફ કરી દેવા અને મને કોઈ શિક્ષા ન કરવા વિનંતી કરી હતી. તેથી મારા પિતાજીએ મને કોઈ શિક્ષા ન કરી. તેમણે ગુસ્સે થવાને બદલે શાંતિથી મને સાચી હકીકત જણાવી. તેમણે કહ્યું કે પ્રવીણ પરિણીત છે અને એક બાળકીનો પિતા છે. હું તે વાત જાણી અચંબિત થઈ ગઈ. પ્રવીણે આ વાત મારાથી છુપાવી હતી. પ્રવીણે મને તે કુંવારા હોવાનું જણાવ્યું હતું. મારા જીવનને નષ્ટ થતું બચાવનાર મહેતા સાહેબના ઉમદા સ્વભાવથી હું અભિભૂત થઈ ગઈ હતી. હું મનોમન તેમને વંદી રહી. મારા માતા-પિતા તારા પિતાજીના સંસ્કારોથી પ્રભાવિત થયા હતા. તેમણે મનોમન મારું લગ્ન તારા પિતાજી સાથે કરવાનું નક્કી કર્યું હતું. તેથી મારા પિતાજીએ તારા પિતાજીને તેમની શાળામાં નોકરી આપવાની ઓફર કરી, પરંતુ તેમને પ્રોફેસર થવું હતું એટલે તેમણે શિક્ષકની નોકરી ન સ્વીકારી. મારા પિતાજીએ તેમની સમક્ષ મારા લગ્નનું માગું નાખ્યું, પરંતુ તારા પિતાજી અને તારી માતા ભૂમિકાબેન એકબીજાને નાનપણથી પ્રેમ કરતા હતા એટલે તેમણે શીપથી મારી સાથે લગ્નની ના પાડી દીધી. પ્રવીણની કરતૂત અને તારા પિતાજીની મારી સાથે લગ્ન કરવાની ના પાડવાથી મને બેવડો આઘાત લાગ્યો હતો. હું અજાણતામાં ધીરે ધીરે માનસિક રોગોનો શિકાર થઈ રહી હતી. મારો અભ્યાસ ચાલુ હતો પણ મને પુરુષો પ્રત્યે છુપી ધૃણા હતી. હું દરેક પુરુષને દગાબાજ માનવા લાગી હતી. હું માનસિક રોગનો શિકાર થઈ રહી છું તેનો મને બિલકુલ ખ્યાલ ન હતો. હું સાયકોલોજીના વિષય સાથે એમ. એ., એમ. એડનો અભ્યાસ પૂરો કરી તારા પિતાજીની કોલેજમાં લેક્ચરર તરીકે જોડાઈ હતી. મારી સુંદરતાના કારણે પુરુષોને આકર્ષવામાં હું સફળ રહેતી હતી. જ્યારે કોઈ પુરુષ મારી ખૂબ નજીક પહોંચી જાય ત્યારે હું તેમનું અપમાન કરી તેને મારાથી દૂર કરી નાખતી હતી અને નવો શિકાર શોધવા લાગતી હતી. મને પુરુષોને તડપાવવામાં અને તરસાવવામાં માનસિક સંતોષ થતો હતો. આ મારો માનસિક વિકાર હતો. મારા પિતાજીને દરેક પ્રેમાળ પિતાની જેમ મારું લગ્ન કરાવી મને જીવનમાં સુખી જોવાની ખેવના હતી.
તેમણે એક કુલીન કુટુંબના માલદાર યુવક સાથે મારું વેવિશાળ કરી મારા લગ્નની તૈયારી કરી હતી. તે યુવક મને ખૂબ ચાહતો હતો. આખરે લગ્નનો દિવસ આવી પહોંચ્યો. મહેમાનો આવી ગયા હતા. તારા પિતાજી અન્ય સ્ટાફ સાથે લગ્નમાં હાજર હતા. જાન માંડવે આવી પહોંચી હતી. ગોર મહારાજે કન્યા પધરાવવાનું કહ્યું ત્યારે મારી સખીઓ મને લગ્ન ચોરીમાં લઈ આવી. મેં ચોરીમાં મંગળ ફેરા માટે બેસવાના બદલે બધા મહેમાનોની વચ્ચે તે યુવક સાથે લગ્ન કરવાની ના પાડી દીધી. મારી વાત સાંભળી મહેમાનો વચ્ચે સોપો પડી ગયો. જાનૈયાઓ સ્તબ્ધ થઈ ગયા. યુવકના પિતાજીએ મને લગ્ન ન કરવાનું કારણ પૂછ્યું. હું મારી મરજી કહી મારા રૂમમાં ચાલી ગઈ. મારા માતા-પિતા અને મારા નજીકના સંબંધીઓએ મને સમજાવવાની ખૂબ કોશિશ કરી પણ હું એકની બે ના થઈ. છેવટે જાન લીલા તોરણે પાછી ગઈ. મને ખૂબ આનંદ થયો. એક પુરુષની માનહાનિ કરવાનો પાશવી માનસિક પરિતોષ મેળવી હું મારી જાતને ધન્ય થયેલી માનવા લાગી. મિત્રો, મારી આ વાત પસંદ આવી હોય તો વાર્તા પૂરી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા મા બાપ મારા આ કૃત્યોથી ખૂબ વિચલિત થયા હતા. તેમણે મારી સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું. હું જ્યારે કોલેજમાં નોકરીએ જતી ત્યારે લોકો મારા પીઠ પાછળ મારી કુથલી કરી આનંદ લેતા હોવાની મને જાણ હતી. પરંતુ મને લોકોની પરવાહ ન હતી. હું તેમાં મારી જીત જોતી હતી. લોકો ધીરે ધીરે મારી સાથેના સંપર્કો ઓછા કરતા જતા હતા. મારા નકારાત્મક વિચારોથી વિદ્યાર્થીઓનું જીવન બરબાદ ન થાય તે માટે કોલેજ મેનેજમેન્ટે મને નોકરીમાંથી દૂર કરી દીધી. હું એકાંકી થઈ ગઈ. હું મારા રૂમમાં પુરાઈ રહેતી હતી અને ગાંડા માણસો જેવો વ્યવહાર કરવા લાગી હતી. મને માનસિક રોગોના દવાખાને ભરતી કરવામાં આવી હતી. ત્યાં મને ઇલેક્ટ્રિક શોક આપવામાં આવતા હતા. હું દવાખાનાથી કંટાળી ગઈ હતી. મારે દવાખાનેથી ભાગી જવું હતું, પરંતુ મારા માતા-પિતાનો સતત ચોકી પહેરો રહેતો હોવાથી હું તેમ કરી શકતી ન હતી. એક દિવસ મારા માતા-પિતા કોઈ અગત્યના સામાજિક કામે બહાર ગામ ગયા હતા. મેં તે દિવસે દવાખાનાથી ભાગવાની કોશિશ કરી. દવાખાનાના કર્મચારીઓ મને પકડવા મારી પાછળ દોડ્યા. હું તેમનાથી બચવા ઝડપથી દોડી રોડ પર આવી ગઈ. હું સામેથી આવતી એક ગાડીને અથડાઈ ગઈ. ગાડીના આગળના બંને વ્હીલ મારા બંને પગ પર ચડી ગયા હતા. તે ગાડી તારા પિતાજીની હતી. હું બેહોશ થઈ ગઈ. મારા પિતાજીને મારા અકસ્માતના ખબર મળતા તે ઘરે પાછા આવતા હતા ત્યારે ચિંતામાં તેમનાથી ગાડી ચલાવવામાં ગફલત થઈ ગઈ.
તેઓ એક ટ્રક સાથે અથડાઈ ગયા. તે અકસ્માતમાં મારા માતા-પિતા બંનેનું અવસાન થઈ ગયું. હું હોશમાં આવી ત્યારે મારો એક પગ કાપી નાખવામાં આવ્યો હતો. મારા માતા-પિતાનું મૃત્યુ થયું હોવાના સમાચાર જાણી હું ઊંડા આઘાતમાં સરી પડી. હું સ્વસ્થ થઈ ઘરે પાછા ફરી ત્યારે સુધી તારા માતા-પિતાએ મારી ખૂબ કાળજી લીધી હતી. હું તેમની અસીગણ બની ગઈ. મને લાગ્યું કે એક નિર્દોષ પુરુષ સાથે લગ્ન ન કરી તેમનું કરેલ અપમાનનો બદલો ભગવાને મારા અને મારા માતા-પિતાના અકસ્માતથી આપ્યો છે. મને હવે તે બાબતે ખૂબ અફસોસ થતો હતો. અકસ્માત પછી મારો જિંદગી જીવવાનો અભિગમ બદલાઈ ગયો હતો. હું જીવનમાં બનતી તમામ ઘટનાઓને હકારાત્મક દ્રષ્ટિકોણથી જોતી થઈ હતી. મેં લોકોને નકારાત્મક જીવન જીવવાનો અભિગમ બદલવા માટે પ્રેરણા આપતા પુસ્તકો લખવાનું કાર્ય શરૂ કર્યું. મારા આ કાર્યમાં મને તારા પિતાજીનો ભરપૂર સાથ મળ્યો હતો. તેઓ સમય મળ્યે મારી પાસે આવી મારા પુસ્તકોની હસ્તપ્રત વાંચી મને એ પુસ્તક લોકભોગ્ય બનાવવા માટે માર્ગદર્શન આપતા હતા. તે મારા સાહિત્ય ગુરુ હતા. અમારા સંબંધો ગુરુ-શિષ્યના હતા. તારી મમ્મીને અમારા નિર્દોષ સંબંધોની જાણકારી હતી. મારા અત્યાર સુધીમાં 10 પુસ્તકો પ્રકાશિત થયા છે. તેમના અવસાનના દિવસે મારા આગામી પુસ્તકની પ્રસ્તાવના લખવા માટે જ તે મારા ઘરે આવ્યા હતા. તું જાણતો હોઈશ કે તારા પિતા હૃદયરોગથી પીડાતા હતા. તેમને એકાએક હૃદયરોગનો હુમલો આવ્યો હતો. ડોક્ટર આવે દરમિયાન તેમની પીડા ઓછી કરવા માટે મારા ખોળામાં તેમને સુવડાવી હું તેમની છાતી પર બામ ઘસતી હતી ત્યારે તેમનું પ્રાણપંખેરું ઊડી ગયું હતું. તેમના આત્માનો દેહત્યાગ મારા ખોળામાં થવાની ઘટનાનો લોકોએ મનગમતો અર્થ કર્યો હતો. આટલી વાત કરતાં ભૂમિકાને થાક લાગ્યો હતો. તેમણે પોતાની આંખો બંધ કરી દીધી હતી. તેમની આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા. નૈનિશના મનમાં રહેલી તમામ શંકાઓ દૂર થઈ ગઈ હતી. તેણે ભૂમિકાના હાથ પર હળવું ચુંબન કરી તેમની વિદાય લીધી. ઘરે જઈ આખી ઘટના તેમની મોમ ધરતીબેનને જણાવી તેમની માફી માગી. નૈનિશની વાત શાંતચિત્તે સાંભળી ધરતીબેન બોલ્યા, "બેટા, ભૂમિકાએ તને આખી વાત જણાવી નથી. એક અગત્યની ઘટના તેણે તારાથી છુપાવી છે." નૈનિશ: મોમ, મને હતું જ કે કંઈક તો જરૂર છુપાવશે. ધરતીબેન: તો સાંભળ તે અગત્યની ઘટના.
નૈનેશ આતુરતાપૂર્વક પોતાની મમ્મી સામે મીટ માંડી. ધરતીબેન, લગ્ન પછી 7 વર્ષ સુધી મારો ખોળો ભરાયો ન હતો. મારી ફેલોપિયન ટ્યુબ અને ગર્ભાશયની કુદરતી ખામીના કારણે હું ગર્ભધારણ કરી શકતી ન હતી. અકસ્માત પછી ભૂમિકાએ જ્યારે આ વાત જાણી ત્યારે તેણે સામેથી સેરોગેટ મધર થવા મને ઓફર કરી હતી. ખૂબ ચર્ચા વિચારણાના અંતે અમે તેની ઓફર સ્વીકારી હતી. તારા પિતાના સ્પર્મ અને મારા સ્ત્રીબીજનું લેબોરેટરીમાં ફલનીકરણ કરી ભૂમિકાની કુખમાં પ્રત્યારોપણ કર્યું હતું. તું ભૂમિકાની કુખમાં પોષણ પામ્યો છે. તે તારી સેરોગેટ મધર છે. તેની મહાનતા જો. તેણે તેની બધી વાતો સ્પષ્ટ સ્પષ્ટ જણાવી હતી, પરંતુ આ વાત કરી તને ક્ષોભમાં મૂકવાનું તેને ઉચિત નહીં લાગ્યું હોય એટલે તે વાત તેણે કરવાનું ટાળી દીધું છે. તે દૈવી છે. તારા પિતા ભૂમિકાનું અન્ય રીતે ઋણ અદા કરી શકે તેમ ન હતા એટલે તેને પુસ્તકો લખવામાં મદદ કરી તેનું ઋણ અદા કરવાની કોશિશ કરતા હતા. મને અફસોસ છે કે દુનિયાએ એક પવિત્ર બંધનને ખોટી રીતે મૂલવીને ભૂમિકાને ખૂબ અન્યાય કર્યો છે. ધરતીબેનની વાત સાંભળી નૈનેશ સ્તબ્ધ થઈ ગયો. તેને તે સમજતા વાર ન લાગી કે ભૂમિકાના હાથના સ્પર્શથી તે કેમ પરવશ થઈ ગયો હતો. એક મહાન ત્યાગ કરનાર સ્ત્રીના ચરિત્ર વિશે ખોટી ધારણા બાંધી તેને નફરત કરવા માટે નૈનેશને પારાવાર અફસોસ થયો. તેના પ્રાયશ્ચિત રૂપે પોતાની મોમના ખોળામાં માથું મૂકી તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. મિત્રો, મારી આ વાત ગમી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.